જેતપુર શહેરમાં ધોરાજી રોડ રેલવે ફાટક પાસે વર્ષોથી એક ઓવરબ્રિજની માગણી હતી. અનેક પરિસ્થિતિ, અનેક મુશ્કેલીઓ વચ્ચે રાજ્ય સરકારે આ બ્રિજ મંજૂર કરેલો હતો. કાયમી માટેનો ટ્રાફિકવાળો રસ્તો, રેલવે ફાટક હંમેશા બંધ થતું હોય, સિટીની અંદર ટ્રાફિક થતો હોય અને આ બ્રિજ બનાવવો એક જરૂરિયાતવાળો હતો અને રાજ્ય સરકારે 54 કરોડથી વધારે રકમ મંજૂર કરી અને આ બ્રિજનું કામ ચાલુ કરેલ હતું. આજે દિવાળીના શુભ દિવસે આ બ્રિજનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. જાહેર જનતા માટે, શહેરી વિસ્તાર માટે આ બ્રિજને આજથી ખુલ્લો મૂકવામાં આવ્યો છે કે હું માનું છું કે શહેરી વિસ્તાર જેમ જેમ ડેવલપિંગ થતો જાય એમ ટ્રાફિકની સમસ્યાઓ પણ દિવસે દિવસે વધતી જતી હોય છે. હું રાજ્ય સરકારનો અને ખાસ કરીને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો આભાર વ્યક્ત કરીશ કે જેતપુરની અંદર આવવા માટેના તમામ રસ્તાઓમાં જ્યાં ટ્રાફિકની સમસ્યા હતી ત્યાં તમામ જગ્યાએ ઓવરબ્રિજના કામો મંજૂર કરેલા છે. જ્યાં જેતપુરથી સામાકાંઠા વિસ્તારની અંદર જે બેઠી ધાબી હતી ભાદર નદી ઉપર, એ બ્રિજ ઘણા વર્ષો પહેલાં એ કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. ધોરાજી રોડ ઉપરનો આ બ્રિજ આજે ખુલ્લો મૂકી રહ્યા છીએ. સરદાર ચોકથી તત્કાલ સુધીનો જે વિસ્તાર છે ત્યાં પણ ટ્રાફિકની સમસ્યા ડાયવર્ટ કરવા માટે એનું પણ મેં થોડા દિવસ પહેલાં ખાતમુહૂર્ત કર્યું હતું, એ પણ કામગીરી ટૂંક સમયમાં ચાલુ થશે. જેતપુરથી દેરડી જવા ભાદર નદી ઉપરનો બ્રિજ છે એ પણ ટેન્ડર મંજૂર થઈ ગયું છે અને ટૂંક સમયમાં ડાયવર્ઝન કરી અને એનું પણ ખાતમુહૂર્ત કરવા માટે જઈ રહ્યો છું. સાથે સાથે જેતપુરમાં રેલવેનો જૂનો બ્રિજ કે જે વર્ષો સુધીનો બ્રિજ હતો એ બ્રિજ પણ રાજ્ય સરકારે 40 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે, એનું કામ પણ ટૂંક સમયમાં શરૂ કરશું. એટલે ઓવરઓલ જેતપુર શહેર, ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર અને ટ્રાફિકને ધ્યાનમાં લઈ અને લગભગ માનું છું કે 5 બ્રિજ એક સિટીમાં બધી બાજુથી આવવા માટેના એ સરકારે મંજૂર કર્યા છે. આજે ધોરાજી રોડ ઉપરનો બ્રિજ આજે દિવાળીના શુભ દિવસે આજે એનું લોકાર્પણ કરી અને લોકો માટે આજે ખુલ્લો મૂકી.
પહેલા નંબરમાં મારે અત્યારે ઓવરબ્રિજ ચાલુ નહોતો ત્યારે મારી બસો નવાગઢથી ચાલતી હતી, જેના 8 કિલોમીટર મારે વધારે થતા હતા, વધારે સમય જોતો હતો. તો એસટીની ઘણી બસો આ રોડ પર ચાલશે, મુસાફરને ફાયદો થશે અને એસટીને પણ આર્થિક રીતે ઘણો ફાયદો થશે, મુસાફરને ફાયદો થશે, એસટીને પણ ફાયદો થશે. 8 કિલોમીટર એટલે ઘણા કિલોમીટર થાય, હિસાબ કરીએ તો ઝાઝા કિલોમીટર થાય, તો એસટીને ફાયદો થાય, મુસાફરને ફાયદો થાય, સમયની બચત થશે. ખૂબ સારી વાત છે આ પુલ ઓવરબ્રિજ ચાલુ થશે ત્યારે.
અને વિનુભાઈ સિંગાડા.
વિનુભાઈ, આ ફ્લાયઓવર બ્રિજ છે એ શરૂ થયો, વાહન ચાલકોને શું રાહત થશે? કારણ કે તમે અહીંયાથી અવારનવાર પસાર છે તે ક્યાંક થતા હો છો, કારણ કે ઓલા રેલવે ફાટક હતો એમના કારણે ટ્રાફિક જામ રહેતો હતો, હવે શું ફાયદો થશે?
હા સર, બોલો છો. હું છે ને આ જ રોડ ઉપર રહેવાનો છું. હાલતા એ બાજુ જવાનું થાય ત્યારે ફાટક બંધ હતી, 10-15 મિનિટ અમારે બધાની બગડતી હતી. આજે બ્રિજ ખુલ્લો મૂકતા બધાને તે જે જેતપુરની જનતાને ભારે સગવડ મળી ગઈ છે, હાઈ ક્લાસ થઈ ગઈ છે. ટ્રાફિકની સમસ્યા હળવી થઈ જાય અને પહેલાં વહેલાં જે 10 મિનિટ બગડતી હતી હવે બળે નહીં. હવે સીધું બ્રિજ ઉપરથી બાયપાસથી નીકળવું હોય તો નીકળી શકાય તેવી સગવડ કરી અને જેતપુરની જનતાને બહુ હાઈ ક્લાસ સગવડ મળી ગઈ છે એમ.